રોહન તેની માતાને અવાજ આપતા કહે છે, માં, આજે અમારા ઓફિસમાં રાતની પાર્ટી છે, એટલે અમે આખી રાત ઓફિસમાં જ રહીશું, સવારે ઘરે આવીશું. તમે ઘરના દરવાજા સરખી રીતે બંધ કરી દેજો અને બહારના ગેટને તાળું લગાવી દેજો. માં પૂછે છે, બેટા, વહુ પણ તારી સાથે જશે? રોહન કહે છે, માં, તમે હંમેશા નકામા પ્રશ્નો પૂછો છો. હવે મારા ઓફિસની પાર્ટી છે, રીના પણ મારા ઓફિસમાં જ કામ કરે છે, તો અમે બંને સાથે જ પાર્ટીમાં જવાનું છે. આમાં પૂછવા જેવું શું છે? માં કહે છે, ના બેટા, હું તો બસ એમ જ પૂછતી રહી. રીના પોતાના રૂમમાંથી બહાર આવીને રોહનને કહે છે, સાંભળો, મને જલ્દીથી માર્કેટ લઈ ચાલો, મારા ડ્રેસને મેચિંગ ઇયરિંગ્સ નથી મળી રહ્યા, ખબર નહીં ક્યાં મૂકી દીધા છે. રોહન તરત જ બાઇક કાઢીને રીનાને માર્કેટ લઈ ગયો. રાતના આઠ વાગી રહ્યા હતા. દુર્ગેશ્વરજી રસોડામાં જઈને જુએ છે કે કંઈ ખાવાનું પડ્યું હોય તો પોતાના પતિને સમયસર ભોજન આપી શકે અને પોતે પણ ખાઈ શકે. આખું રસોડું જોઈ લીધું પણ ખાવા માટે કંઈ જ નહોતું. ત્યાં સુધીમાં રોહન પણ માર્કેટથી આવી ગયો હતો. દુર્ગેશ્વરીજી પોતાની વહુને કહે છે, બેટા, આજે ખાવા માટે શું બનાવ્યું છે? તમારા બાપુજીને ખાવાનો સમય થઈ ગયો છે, પછી તેમને રાતની દવા પણ આપવી પડશે. વહુ કહે છે, માજી, હવે હું તમારા લોકો માટે ખાવાનું બનાવું કે પછી મારા ઓફિસની પાર્ટીમાં જવા માટે તૈયાર થાઉં? મેં તો આજે તમારા લોકો માટે કંઈ જ બનાવ્યું નથી અને અમે લોકો તો પણ ઓફિસની પાર્ટીમાં જઈ રહ્યા છીએ, ત્યાં જ જમીશું. તમે લોકો તમારું જોઈ લો. રોહન અને રીના તૈયાર થઈને પોતાની ઓફિસની પાર્ટી માટે નીકળી ગયા. દુર્ગેશ્વરીજી રાતના ભોજન માટે કુકરમાં ખીચડી ચડાવી દે છે અને પછી બંને ખીચડી ખાય છે. ત્યારે મહેન્દ્રજી કહે છે, કેટલા દિવસથી પોતાના દીકરાને કહી રહ્યો છું કે આપણા રૂમનો પંખો ખરાબ થઈ ગયો છે, તેને ઠીક કરાવી દે, પણ દીકરો તો હંમેશા કોઈને કોઈ કામમાં વ્યસ્ત જ રહે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે આપણા રૂમના પંખાને ખરાબ થઈ પૂરા વીસ દિવસ થઈ ગયા છે. વીસ દિવસથી કહેતા કહેતા મારું તો મોઢું દુખી ગયું, પણ દીકરો પંખો સરખો કરવા તૈયાર જ નથી. અને જોયું તે દુર્ગેશ્વરી વહુએ હમણાં જ માર્કેટ જવાનું કહ્યું, પોતાના કાનનું કંઈક ખરીદ્યું હતું તો દીકરો કેવી રીતે તરત મોટરસાયકલ કાઢીને ગયો. પણ આપણા કામો માટે આપણા દીકરા પાસે સમય નથી. મેં જૂનની ભયંકર ગરમી પડી રહી છે, મારાથી તો સરખી રીતે ખાવાનું પણ ખવાતું નથી આવી ગરમીમાં. આજકાલના બાળકો પાસે માતા પિતા માટે અને તેમના કામો માટે સમય નથી અને બાકી દુનિયાભરના કામ કરવા માટે તેમની પાસે સમય હોય છે. તે પેલી અગરબત્તીના પેકેટમાંથી હાથવાળો પંખો બનાવ્યો હતો તે જ આપી દે, ઓછામાં ઓછું તેને હલાવતો રહીશ. ઊંઘ તો આવી ગરમીમાં આવવાની નથી. આંગણામાં પણ જો ખાટલો નાખીશું તો એક પાંદડું પણ હલી રહ્યું નથી, ઉપરથી મચ્છર અલગ કરડી રહ્યા છે. દુર્ગેશ્વરી કહે છે, કાલે દીકરાને કહીશું કે અમારો પંખો ઠીક કરાવી દે, નહીં તો અમે બંને આટલી ગરમીમાં બીમાર પડી જઈશું, પછી તમારું જ કામ વધી જશે. આટલું કહીને દુર્ગેશ્વરીજી રસોડામાં વાસણો મૂકવા માટે ગયા. એ પછી ચાવી ઉઠાવીને ગેટ પર તાળું લગાવ્યું અને બધા રૂમ ચેક કરવા લાગ્યા કે બધાના ગેટ બંધ છે કે નહીં. જ્યારે તે વહુના રૂમમાં ગયા તો જોયું કે વહુ દીકરો તો પોતાના રૂમનો એસી ખુલ્લો છોડી ગયા હતા. રૂમમાં એકદમ ઠંડક હતી. આખો રૂમ એસીથી એવો ઠંડો થઈ રહ્યો હતો જાણે શિમલા હોય. એ રૂમમાં બે મિનિટ ઊભા રહીને દુર્ગેશ્વરીજીને એવું લાગી રહ્યું હતું જાણે તેમને શાંતિનો શ્વાસ મળ્યો હોય.
એસી બંધ કરવાની કોશિશ કરે છે, કારણ કે વહુ દીકરો તો સવાર સુધી આવશે તો નકામું જ ચાલુ રહેશે. પણ તેમને સમજમાં જ ન આવ્યું કે તેને કેવી રીતે બંધ કરવું. ઘણીવાર સુધી તેમણે કોશિશ કરી પણ બંધ ન કરી શક્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પોતાના રૂમમાં આવીને મહેન્દ્રજીએ કહ્યું, આજે સાચેમાં બહુ ગરમી છે. બહુ દીકરાના રૂમનું એસી તો નકામું જ ચાલુ છે અને મને બંધ કરતા પણ નથી આવડતું. તો એવું કરીએ, આપણે બંને આપણી ચાદર લઈને તે રૂમમાં જ પાથરીને સૂઈ જઈએ, ઓછામાં ઓછું શાંતિની ઊંઘ તો આવશે. દુર્ગેશ્વરીજી બે ચાદર લઈને વહુ અને દીકરાના રૂમમાં આવી ગયા અને જમીન પર બંને સૂઈ ગયા. એસીની ઠંડકમાં તેમને એવી ઊંઘ આવી કે ખબર જ ન પડી કે ક્યારે સવારના પાંચ વાગી ગયા. સવારે પાંચ વાગે દીકરાઓ જ્યારે પોતાની ઓફિસની પાર્ટી કરીને ઘરે આવ્યા તો તેમની પાસે ગેટની બીજી ચાવી પહેલેથી જ હતી. મેઇન ગેટનો દરવાજો ખોલીને તે પોતાના રૂમમાં આવ્યા. પોતાના રૂમમાં માતા પિતાને સૂતેલા જોઈને બહુ દીકરા બંને ગુસ્સાથી લાલચોળ થઈ ગયા. બંનેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. ગુસ્સાથી દીકરો બોલ્યો, માં, તમે આ રૂમમાં શું કરી રહ્યા છો? આ મારો અને રીનાનો રૂમ છે, તમે મારા રૂમમાં કેમ સૂઈ રહ્યા છો? ગભરાઈને મહેન્દ્રજી અને દુર્ગેશ્વરીજી ઊભા થઈ ગયા. તેમને સમજમાં ના આવ્યું કે તે પોતાના દીકરા વહુને શું કહે. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં જ વહુ બોલી પડી, આ ઘરમાં પ્રાઇવેસી નામની તો કોઈ ચીજ જ નથી. વહુ દીકરાના રૂમમાં સૂઈ રહ્યા છો, શરમ નથી આવતી? તમારો રૂમ છે તો તેમાં કેમ નથી સૂતા? મારા રૂમમાં આવીને કેમ સૂઈ ગયા? અને તમારી હિંમત કેવી રીતે થઈ મારા રૂમમાં આવીને સૂવાની? ત્યારે ધીમા અવાજે દુર્ગેશ્વરીજી કહે છે, બેટા, તે મારા રૂમનો પંખો કેટલા દિવસથી ખરાબ છે. તારા પિતાજી કેટલા દિવસથી તને પંખો ઠીક કરવા માટે કહી રહ્યા છે, પણ તેને ઠીક જ ન કરાવ્યો. રાત્રે જ્યારે હું તારા રૂમનો દરવાજો બંધ કરવા આવી તો રૂમ બહુ ઠંડો હતો. એસી બંધ કરવાની કોશિશ કરી તો મારાથી થઈ નહીં. તો મેં વિચાર્યું કે તારો રૂમ આટલો ઠંડો છે તો કેમ ના આપણે આજ રૂમમાં સૂઈ જઈએ. વળી તમે લોકો તો હતા નહીં અને અમે તારા રૂમમાં અમારા બિસ્તર પાથરીને સૂઈ ગયા. રીના ચીસો પાડીને કહે છે, ઉઠાવો તમારા કપડાં અને નીકળી જાઓ મારા રૂમમાંથી. શરમ નથી આવતી બહુ દીકરાના રૂમમાં સૂતા? આટલો જ વધારે શોખ છે તો ખરીદી કેમ નથી લેતા એસી? અને તમે ક્યારથી એસીમાં સૂવા લાગ્યા? ક્યારે જોયું પણ છે એસી? આ એસી મારું છે, મારા પપ્પાએ મને દહેજમાં આપ્યું હતું. આ પહેલાં તો તમે ક્યારેય એસીની શકલ પણ નથી જોઈ હોય. વહુ આટલું ઊંધું સીધું બોલી રહી હતી, પણ દીકરો કંઈ નહોતો કહી રહ્યો. ઉલટું પોતાની પત્નીની વાતોમાં હામાં હા મિલાવી રહ્યો હતો. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મહેન્દ્રજી પોતાનો બિસ્તર ઉઠાવીને પોતાના રૂમમાં જતા રહ્યા. પાછળથી વહુ પોતાના સાસુ સસરા પર ચીસ પાડીને કહે છે, પોતાના રૂમમાં પંખા વગર સૂઈ જતા તો મરી થોડી જતા, આવીને મારા રૂમમાં સૂઈ ગયા, આખો રૂમ ગંદો કરી દીધો. હવે મારા આખા રૂમની સફાઈ કરવી પડશે. દુર્ગેશ્વરીજી અને મહેન્દ્રજી પોતાના રૂમમાં આવીને માથું પકડીને બેસી ગયા, કારણ કે તેમના વહુ દીકરાએ એટલી વધારે બેઇજ્જતી કરી હતી કે તે પોતાને જ કોસી રહ્યા હતા કે કેમ તે વહુ દીકરાના રૂમમાં સૂવા માટે ગયા. આના કરતાં તો પંખા વગરના રૂમમાં સૂતા રહેતા. જેટલું તો અમે શાંતિથી સૂઈ પણ ન શક્યા, તેનાથી વધારે દીકરા વહુએ અમને સંભળાવી દીધું. જે દુર્ગેશ્વરીજી પોતાના પતિને ફરિયાદ કરતા કહે છે, જ્યારથી દીકરાના લગ્ન થયા છે દીકરો બહુ બદલાઈ ગયો છે. તે કંઈ પણ કહે છે તે તેના હામાં હા મિલાવે છે. પોતાના માતા પિતાની તેને તકલીફ દેખાતી નથી. પોતે તો એસીમાં સૂવે છે અને આપણા માટે પંખાની પણ વ્યવસ્થા નથી કરતો. શું આપણને ગરમી નથી લાગતી? અને જ્યારથી વહુના પિયરમાંથી એસી આવ્યો છે ત્યારથી વહુએ પોતાના એસીના ગુણગાન ગાઈ ગાઈને મારું તો જીવવું મુશ્કેલ કરી દીધું છે. દીકરો વહુ સવારે પાંચ વાગે આવ્યા હતા અને એ પછી એમણે મહેન્દ્રજી અને દુર્ગેશ્વરીજીને એટલું બધું સંભળાવ્યું હતું તો વહુ દીકરા તો પોતાના રૂમમાં જઈને આટલું બધું કહ્યા પછી પણ સૂઈ ગયા, પણ મહેન્દ્રજી અને દુર્ગેશ્વરીજીને ત્યારથી ઊંઘ નહોતી આવી રહી. તે છત પર જઈને બેસી ગયા કે થોડી ઘણી છત પર શાંતિ મળે, પણ ત્યાં પણ બહુ ગરમી હતી. સવાર થતાં જ દુર્ગેશ્વરીજી ઘરના કામોમાં લાગી ગયા. વહુની તે આખી રાત પાર્ટી ચાલી હતી એટલે તે તો સવારે વહેલા ઉઠવાની નહોતી. અને પછી આજે તો રવિવાર હતો, દસ વાગ્યા પહેલા વહુ દીકરો સૂની ઉઠશે નહીં. દુર્ગેશ્વરીજી રસોડામાં પોતાના અને પોતાના પતિ માટે ચા બનાવે છે. એ પછી બધાનું ભોજન બનાવીને મૂકી દે છે. મહેન્દ્રજી એક પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક હતા. જ્યાં સુધી કમાતા હતા ત્યાં સુધી તો ઘરમાં બધું સરસ હતું. જ્યાં સુધી ઘરના ખર્ચા મહેન્દ્રજીના પૈસા પર ચાલતા હતા ત્યાં સુધી તેમને કોઈ સમસ્યા નહોતી. પણ હવે તેમણે પૈસા કમાવાનું બંધ કરી દીધું હતું. હવે દીકરાની કમાણી પર ઘરના ખર્ચા ચાલી રહ્યા હતા તો માતા પિતાને પણ પોતાના દીકરાના હિસાબથી જ ચાલવું પડતું હતું. જો ઘરમાં કોઈ અવ્યવસ્થા થઈ જતી તો તેને પણ દીકરો જ જોતો હતો. પછી તે એક દિવસમાં જુએ કે એક મહિનામાં તે તેના ઉપર નિર્ભર કરતું હતું. જો કે પોતાનું કામ હોય તો દીકરો બહુ એક કલાકમાં કરી લેતા હતા, પણ માતા પિતાના કામ તો મહિનાઓ સુધી લટકી રહેતા હતા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મહેન્દ્રજી પોતાના રૂમમાં બેઠા ચા પી રહ્યા છે અને વિચારી રહ્યા છે કે જ્યારથી તેમણે કમાવાનું બંધ કરી દીધું છે ત્યારથી દીકરાઓનું વર્તન કંઈક વધારે જ તેમના પ્રત્યે બદલાઈ ગયું છે. હવે તો તેઓ ઊંધું સીધું સંભળાવવાની સાથે સાથે માન મર્યાદા પણ ભૂલતા જાય છે. તેમને એ પણ ખબર નથી કે પોતાનાથી મોટાઓ સાથે કઈ રીતે વાત કરવી. અરે જો મારી પત્નીને ગરમી લાગી રહી હતી અને તે તેમના રૂમમાં સૂઈ પણ ગઈ તો એવું શું ગુનો કરી લીધો હતો તેને કે દીકરા વહુએ તેને આટલું સંભળાવ્યું? મેં મારા દીકરા વહુ માટે આટલું બધું કર્યું તે તો તે બંનેને દેખાતું જ નથી. બે વર્ષથી મેં નોકરી કરવાનું બંધ કરી દીધું છે. તેના પહેલાં તો હું જ ઘરના બધા ખર્ચા ચલાવતો હતો. મેં તો બહુ દીકરા પર કોઈ બંધન નહોતું લગાવ્યું. લાઇટનું જેટલું પણ બિલ આવતું હતું હું જ આપતો હતો. પણ આજે પંખાનું બિલ આપવાના ચક્કરમાં દીકરો મારા રૂમનો પંખો ઠીક નથી કરાવતો અને પોતાના રૂમનો એસી પણ ખુલ્લો છોડી જાય છે. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ રીતે ઘરમાં ખાલી બેસવું મહેન્દ્રજીને સારું નહોતું લાગી રહ્યું. પોતાની પત્નીને જ્યારે તે આખો દિવસ રસોડામાં કામ કરતા જુએ છે અને વહુને આરામ કરતા જુએ છે તો તે વિચારે છે કે શું મારી પત્નીનો આખો ઘરડો આ કેવી રીતે કામ કરતા કરતા જશે? શું તે આખી જિંદગી રસોઈનું કામ, ઝાડુ પોતું અને વાસણ સાફ કરતી રહેશે? તેને ક્યારેય આરામ નહીં મળે? વહુ તો પોતાના આરામથી ઓફિસ માટે નીકળી જાય છે, જેટલું મન થાય છે એટલું કરે છે, નથી થતું તો નથી કરતી. એક દિવસ દુર્ગેશ્વરીજી ટીવી પર રામાયણ જોઈ રહ્યા હતા. વહુ આવીને હાથમાંથી રિમોટ લઈને તરત ટીવી બંધ કરી દીધું અને ચીસ પાડીને બોલી, આખો દિવસ બેસીને ટીવી જોતી રહો છો, લાઇટનું બિલ તો અમારે આપવું પડે છે. હવેથી તમે ટીવી સવાર સાંજ જ ચલાવશો, આખો દિવસ ટીવી ચલાવવાની કોઈ જરૂર નથી. બિચારા દુર્ગેશ્વરીજી પોતાની વહુના આ વર્તનથી દુઃખી થઈને રૂમમાં આવીને રડવા લાગ્યા કે ઘર પણ તેમનું છે, ટીવી પણ તેમનું છે, પણ લાઇટનું બિલ દીકરાને આપવું પડે છે, તો વહુ ટીવી પણ ચલાવવા નથી દેતી. પોતાની પત્નીની આવી હાલત જોઈને મહેન્દ્રજી ઊભા થાય છે અને બહાર નીકળી ગયા. તેમની પત્ની પ્રત્યે વહુ દીકરાનું આવું વર્તન તેમને બેચેન કરી રહ્યું હતું. હવે તેમણે વિચારી લીધું હતું કે તે કંઈને કંઈક એવું કરશે જેનાથી તે પોતાના જ ઘરમાં આરામથી રહી શકે, પોતાની પત્નીને થોડી સુખ સુવિધા આપી શકે, કંઈક એવું કરી શકે જેનાથી વહુ મારી પત્ની પર બંધનો ન લગાવે, પોતાના ઘરમાં તે ખુલીને રહી શકે. મહેન્દ્રજીનો આજ શહેરમાં હાઈવે પાસે એક પ્લોટ પડ્યો હતો. દોસ્તો, કહાનીમાં હવે નવો ટ્વિસ્ટ આવશે. જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક દિવસ મહેન્દ્રજી પોતાના દીકરાને કહે છે, બેટા, મેં જે હાઈવેવાળો પ્લોટ ખરીદ્યો હતો હવે હું તેને વેચવા જઈ રહ્યો છું. તેના માટે ખરીદદાર પણ મળી ગયો છે. પ્લોટ વેચવાની વાત સાંભળીને દીકરો ભડકીને કહે છે, તમારું મગજ ખરાબ થઈ ગયું છે પપ્પા? માતા પિતા તો પોતાના બાળકો માટે પ્રોપર્ટી ભેગી કરીને રાખે છે, જેટલું થઈ શકે તેટલું કરવાની કોશિશ કરે છે, અને તમે ખરીદેલી પ્રોપર્ટી વેચવાની વાત કરી રહ્યા છો? તમે તે પ્લોટને વેચી ન શકો. ત્યારે મહેન્દ્રજી નારાજ થઈને કહે છે, તે મારો પ્લોટ છે, મેં ખરીદ્યો હતો, હું તેને વેચું કે તેને રાખું તે મારી મરજી છે. ત્યારે તમારા રૂમમાં અમે તમારી મરજી વગર નથી જઈ શકતા, તો મારા પ્લોટ વેચવામાં તું તારી મરજી કેમ ચલાવી રહ્યો છે? તે તો નથી ખરીદ્યો ને તે પ્લોટ. મહેન્દ્રજીનો બેફામ જવાબ સાંભળીને રોહન અને રીના બંનેના મોઢા પડી ગયા. રૂમમાં જઈને રીના રોહનને કહે છે, તારા પપ્પા બહુ નારાજ લાગી રહ્યા છે, એક કામ કર, તું તેમના રૂમનો પંખો ઠીક કરાવી દે, જેનાથી તેમની નારાજગી થોડી ઓછી થઈ જશે અને કોઈ પણ રીતે તેમનો પ્લોટ વેચવાથી મનાવ. મહેન્દ્રજીની નારાજગી જોઈને રોહન તેમના રૂમમાં આવ્યો અને પંખાને ઉતારીને તેને ઠીક કરવા લઈ ગયો. રોહન પંખાને લઈ જવા લાગ્યો ત્યારે મહેન્દ્રજી પાછળથી કહે છે, રોહન, હવે તારે મારા પંખાને ઠીક કરાવવાની જરૂર નથી, હું મારો પંખો જાતે જ ઠીક કરાવી લઈશ. તારા ભરોસે હું બહુ બેસી રહ્યો, હવે નહીં બેસું. જ્યાં સુધી હાથ પગ ચાલી રહ્યા છે ત્યાં સુધી મગજ પણ ચલાવતો રહીશ. મને તો લાગી રહ્યું હતું કે હવે મારો દીકરો નોકરી કરે છે, વહુ પણ નોકરી કરે છે, તો હવે અમે બંને ઘરની જવાબદારીઓમાંથી મુક્ત થઈ જઈશું. પણ ના, અમારા પર તો વધારે બંધનો લગાવી દેવામાં આવ્યા છે. અને તને લાગે છે કે મારો પંખો ઠીક કરાવવાથી મારો પ્લોટ નહીં વેચું તો તું ખોટો છે. મેં બહુ સારી રીતે વિચારી લીધો છે કે મારે શું કરવું છે. દોસ્તો, કહાનીમાં નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. થોડા દિવસોમાં મહેન્દ્રજી પોતાના હાઈવેવાળા પ્લોટને વેચી દે છે અને તેના સારા એવા ભાવ તેમને મળી જાય છે. પૂરા પંદર લાખનો પ્લોટ વેચાય છે. પંદર લાખમાંથી ચૌદ લાખ તો મહેન્દ્રજી બેંકમાં જમા કરાવી દે છે, જેનું તેમને દર મહિને વ્યાજ આવવા લાગ્યું અને તે જ વ્યાજથી તે પોતાના અને પોતાની પત્નીના નાના મોટા ખર્ચાઓ પૂરા કરવા લાગ્યા. હવે તે પોતાના વહુ દીકરાની આગળ હાથ ફેલાવતા ન હતા. એક લાખ રૂપિયામાં તેમણે પોતાની પત્ની માટે એક મોટું ટીવી ખરીદ્યું અને પોતાના રૂમમાં એક નવો એસી લગાવી લીધો. જે દિવસે મહેન્દ્રજીએ પોતાના રૂમમાં એક નવો એસી અને નવો ટીવી લગાવડાવ્યો હતો તે દિવસે વહુ દીકરા ઓફિસમાં હતા. તેમને ખબર જ નહોતી કે પપ્પાએ પોતાના રૂમમાં નવો એસી અને નવો ટીવી લગાડાવ્યો છે. રોજની જેમ દીકરા વહુ પોતાના રૂમમાં સુવા માટે ગયા ત્યારે તે બંનેના રૂમમાંથી જોર જોરથી બોલવાનો અવાજ આવવા લાગ્યો કે ખબર નહીં તેમનો એસી કેવી રીતે ખરાબ થઈ ગયો, એસી ચાલી જ નહોતો રહ્યો. રોહન એસી ઠીક કરવા વાળાને ફોન કરે છે. રાત હોવાને કારણે તે રાતમાં આવવાની ના પાડી દે છે. કહે છે કે હું કાલે આવીને જોઈશ. રોહન અને રીનાએ તો એસીમાં સુવાની જ આદત છે. એસી વગર તો તે સૂઈ જ નહોતા શકતા. કુલર તો એક જ હતો જે પપ્પાના રૂમમાં લાગેલું હતું અને તે પણ બહુ સમયથી ખરાબ પડ્યું હતું, કારણ કે રોહને ક્યારે તેને ઠીક જ ન કરાવ્યો અને મહિનાભરથી તો તેમનો પંખો પણ ખરાબ હતો, જેને ઠીક કરાવવા માટે મહેન્દ્રજી પોતાના દીકરાને ઘણીવાર કહી ચૂક્યા હતા. ગરમીને કારણે દીકરા વહુ બંને પોતાના રૂમમાંથી બહાર આવીને આંગણામાં બેસી ગયા. તેમને પોતાની મા અને પપ્પાના રૂમમાંથી ટીવી ચાલવાનો અવાજ સંભળાયો. ત્યારે રીનાએ કહ્યું, ટીવીનો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? હોલનું ટીવી તો બંધ છે, કદાચ માના રૂમમાંથી ટીવી ચાલવાનો અવાજ આવી રહ્યો છે. રોહન રૂમમાં ગયો તો જોયું કે મા ખુરશી પર બેસીને ટીવી પર રામાયણ જોઈ રહી છે અને બાજુમાં દીવાન પર મહેન્દ્રજી સૂતા છે. પાછળથી રીના પણ આવી તો ચીસ પાડીને બોલી, મેં તમને કેટલી વાર ના પાડી હતી કે રાતના ટીવી ન ચલાવશો, છતાં લાઇટનું બિલ વધારવા માટે આટલી મોડે સુધી ટીવી ચલાવી રહ્યા છો અને આ આટલું મોટું ટીવી તમે ક્યારે ખરીદ્યું? ક્યાંથી આવ્યા આટલા પૈસા? ત્યારે અચાનક રીનાની નજર રૂમમાં લાગેલા એસી પર ગઈ તો ચીસ પાડીને બોલી, આ આ એસી ક્યાંથી આવ્યું? ક્યારે લગાડાવ્યું તમે આને? ક્યાંથી આવ્યા આટલા બધા પૈસા? રીના દુર્ગેશ્વરીજીના હાથમાંથી રિમોટ લઈને ટીવીને બંધ કરવા જઈ રહી હતી કે ત્યારે જ મહેન્દ્રજીએ રીનાને રોકતા કહે છે, વહુ, ટીવીને બંધ પણ ન કરી દેતી. આ ટીવી મેં ખરીદ્યું છે. આ મારું ઘર છે, મારો રૂમ છે અને મારો ટીવી છે. મારા રૂમમાં જે કરવું હશે તે હું કરીશ. મહેન્દ્રજીની વાત સાંભળીને રીનાના પગ જ્યાં હતા ત્યાં જ રોકાઈ ગયા અને હા, આ એસી અને ટીવી મેં મારા પૈસાથી ખરીદ્યું છે. મેં તને જણાવ્યું હતું ને કે હું મારો પ્લોટ વેચી રહ્યો છું, મેં તેને વેચી દીધો છે. દોસ્તો, કહાનીમાં હવે નવો ટ્વિસ્ટ આવશે. જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેના બધા પૈસા મેં તારી માના નામ પર કરાવ્યા છે. તેમાંથી થોડા પૈસા કાઢીને મેં નવા ટીવી અને એક નવો એસી ખરીદ્યો છે. બેટા, તને તો કહેતા કહેતા આટલા દિવસ થઈ ગયા, પણ મેં મારો એક પંખો સુદ્ધા ઠીક ન કરાવ્યો, કારણ કે તને હવે મારા ઉપર પાંચ હજાર પણ ખર્ચ કરવા બહુ મુશ્કેલ લાગે છે, જ્યારે કે મેં તો તારા માટે લાખોની પ્રોપર્ટી છોડી રાખી છે, તે તને દેખાતી નથી.
જ્યારે તું તારા હજાર મારા પર ખર્ચ નથી કરી શકતો તો હું મારી લાખોની પ્રોપર્ટી તારા માટે કેમ છોડું? તેમાંથી જ થોડી પ્રોપર્ટી વેચીને મારો ઘરડો પણ આરામથી કાપી લઈશ. નથી જોઈતા મને તારા પૈસા. અને વહુ, આજ પછી મારી પત્નીને ટીવી જોવાથી ના ન કરતી, કારણ કે આ ઘરનું લાઇટનું બિલ હવે હું આપીશ, તને આપવાની જરૂર નથી. અને હા, મારા તે લાઇટના બિલમાં તું તારો એસી આરામથી ચલાવજે, હું તને ના નહીં પાડું. મહેન્દ્રજીની વાત સાંભળીને દીકરાઓ ચૂપચાપ ખૂણામાં ઊભા રહી ગયા. તેને એવું લાગ્યું કે તેમના પિતાજીએ તેમના ગાલ પર અપમાનનો એવો જોરદાર તમાચો માર્યો છે, જેને કારણે તેમના કપાળ પર પરસેવાની બુંદો ઉભરી આવી. બંને પોતાના માતા પિતાને રૂમમાંથી નીકળીને આંગણામાં આવીને બેસી ગયા. શું કરે, આજે તો તેમનો એસી પણ ખરાબ થઈ ગયો. આંગણામાંથી છત પર અને છત પરથી આંગણામાં ફરતા રહ્યા, પણ તેમની હિંમત નહોતી થઈ રહી કે પોતાના પિતાજીને કહી દે કે મારા રૂમનો એસી ખરાબ થઈ ગયો છે, તો શું તમારા રૂમમાં સૂઈ શકું? તો મિત્રો, માતા પિતા તો આપણા માટે કેટલું બધું કરે છે, પણ આપણે જ તેમને આવા કઠોર નિર્ણય લેવા માટે મજબૂર કરીએ છીએ. જો આપણે તેમની નાની મોટી જરૂરિયાતો પૂરી કરતા રહીશું તો તેમને આવા મોટા નિર્ણય લેવાની જરૂર જ નહીં પડે. અને સાચેમાં જ્યારે દીકરા નથી કરતા તો આવા કઠોર નિર્ણયો લેવા જરૂર પણ બની જાય છે. આપણે આપણું બધું જ દીકરાઓને આપીને પણ તેમના જ સામે પોતાના હાથ ફેલાવીને માંગીએ તે પણ તો યોગ્ય નથી. તેના કરતાં સારું કે આપણી પાસે જે છે હક સાથે આપણે તેનો ઉપયોગ કરીએ તો વધારે સારું છે. તો મિત્રો, તમને આ varta કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને varta પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર. અને દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો, કોમેન્ટમાં શહેરનું નામ, ગામનું નામ તો જણાવવું જ પડશે. અને દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર.